ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. સ્વર્ગસ્થ શ્રી રાણુબેન ભનુભાઈ કુછડિયા દ્વારા શ્રી ખીમેશ્વર મહાદેવને આ વિશાળ જલાધારી આજે રોજ અર્પણ કરવામાં આવી છે. તો જોઈ શકો છો, આ અંદાજે બેતાલીસથી પિસ્તાલીસ કિલોની પંચધાતુની સુંદર મજાની શ્રી ખીમેશ્વર મહાદેવની જલાધારી છે. તો આવો સાથે મળી આપણે પરિવાર સહિત પૂજા કરી અને જલાધારી શ્રી ખીમેશ્વર મહાદેવને મંદિરે અર્પણ કરીએ છીએ.
કર્મબંધનૈઃ. ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
તો શાસ્ત્રી શ્રી જીતુભાઈ દ્વારા ભનુભાઈ કુછડિયા, લીલુબેન કુછડિયા અને રણજીતભાઈ ભનુભાઈ કુછડિયાને શાસ્ત્રોક્ત અને વેદોક્ત રીતે કુમકુમ ચંદન અને કંકણ બંધન કરી અને વિશેષ મહાદેવના એવં પંચદેવના મંત્રોચ્ચાર કરી શુદ્ધ કરી અને વિશેષ ગણેશ વંદના કરી અને આ જલાધારીનું ઘરને આંગણે પૂજન કરી રહ્યા છીએ.
ॐ શાંતિઃ, ॐ શાંતિઃ. દેવા જત્રાણસકરાજરસંતનૂનાત્મા પુનરાશો જત્ર પિતરો ભવન્તિર્માનો મદિયારીરિખદાયુર્ગન્તો
જો કે અવસર તો ખૂબ મોટો કરવાનો હતો, પણ સમય અને સંજોગ પ્રમાણે અત્યારે કુટુંબ પરિવારથી જ આ અવસર ટૂંકેરો કરી અને મહાદેવને આ જલાધારી આપણે અર્પણ કરી રહ્યા છીએ.
દેવતાનાં કૃપા અભિદૃષ્ટિ સદા સર્વદા ફલપ્રાપ્ત્યર્થમ તથા ચ ભગવંતઃ દેવાદિદેવ મહાદેવ ખિમેશ્વર મહારુદ્ર વંદના મૃત્યોર્મુક્ષીયમામૃતાત.
તો જોઈ શકો છો, શાસ્ત્રી શ્રી જીતુભાઈ દ્વારા શ્રી વેદોક્ત મંત્રથી ભનુભાઈ કુછડિયા, લીલુબેન અને રણજીત એમના સુપુત્ર શ્રી રણજીતભાઈ દ્વારા શ્રી ખીમેશ્વર મહાદેવની આ પંચધાતુની જલાધારીનું સુંદર મજાનું આપણે પૂજા થઈ રહી છે.
મૃત્યુંજય મહાદેવ, મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા મરણોસ્ય મુખમાસીદ બાહુરાજન્યઃ તતઃ કુરુ તદસ્ય તદ્વેશ્યા પદભ્યાઃ સુમિત્રો જાયત નમઃ.
કુમકુમ ચંદન કરી અગરબત્તીથી એમને ધૂપ દીપ અર્પણ કરી વિશેષ પુષ્પ પુષ્પમાલિકા અત્યારે હાર ચડાવી રહ્યા છે.
સર્વસ્થાને ધૂપમાગ્રપય જગદીશ્વર મે પ્રસીદ.
વેદોક્ત મંત્રોથી મહાદેવની આ જલધારાને વિશેષ સુવિશેષ સુંદર રીતે સજાવવામાં આવી છે.
અસિતગિરિસમં સ્યાत् તજ્જलं સિંધુપાત્રે વ્રતરુપરશાખા લેખની પત્રપુષ્પી વિગતે અધિગ્રહિત્વા શારદા સર્વકાलं પદવે દુર્વાણા પારં નયાતિ.
તો જોઈ શકો છો, પુષ્પ અને પુષ્પમાલિકાથી સુંદર મજાનું પૂજન કરી રહ્યા છીએ. ત્યારબાદ સુંદર પૂજા કરી અને આ જલાધારીને બળદગાડામાં લઈ અને આપણે ખીમેશ્વર મંદિરે જવાનું છે.
મહારુદ્રાય નમઃ સપરિવારાય નમઃ પ્રાર્થયામિ. વંદે દેવ ઉમાપતિં સુરગુરું વંદે જગત્કારણં વંદે પન્નગભૂષણં મૃગધરં વંદે પશૂનાં પતિં વંદે સૂર્યશશાંકવહનિનયनं વંદે મુકુંદપ્રિયં વંદે ભક્તજનાશ્રયં ચ વરદં વંદે શિવં શંકરમ.
તો સ્વર્ગસ્થ શ્રી રાણુબેન ભનુભાઈ કે જે શિવ અંશ કહી શકાય કે જે મહાદેવની પ્રિય ભક્ત શ્રી કૃષ્ણ બાળકૃષ્ણના જેને સતત અને સતત સ્મરણમાં રહેતી એવી શ્રી રાણુબેનની અત્યારે છબીની પૂજા વિધિ થઈ રહી છે. સાંદલો કરી અને એમને પણ પુષ્પ અને પુષ્પહારથી આપણે એમની યાદી સ્વરૂપે આ શ્રી જલાધારી ખીમેશ્વર મહાદેવને અર્પણ કરીએ છીએ.
આત્મા ત્વં ગિરિજાપતિ સહચરા પ્રાણા શરીરં ગૃહં પૂજા તે વિષયો પ્રભો ગરજના નિદરા સમાધિ સ્થિતિઃ સંચાર પ્રદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વાગિરો યદ યદ કર્મ કરોમિ તત્તદખિલં શંભો તવારાધનમ.
તો જોઈ શકો છો, એમની આપણે સુંદર મજાની છબીની પૂજા કરી રહ્યા છે. અને હવે આપણે આ જલાધારીને ઘરેથી લઈ અને આપણે ખીમેશ્વર મહાદેવને મંદિરે અર્પણ કરવા માટે જઈ રહ્યા છે. તો આવનારા તમામ કુટુંબીજનો, મહેમાનો આ જલાધારીને દર્શન કરી પુષ્પાંજલિ અને રાણુબેનને પણ પુષ્પાંજલિ અર્પિત કરી અને ત્યાર પછી આપણે બધાને સાથે મળી અને શ્રી ખીમેશ્વર મહાદેવના સાનિધ્યમાં, પાંડવકાલીન સ્વયંભૂ શ્રી ખીમેશ્વર મહાદેવના સાનિધ્યમાં આ બેતાલીસ કિલોની પંચધાતુની જે જલાધારી છે એ આપણે અર્પણ કરીએ છીએ.
હા, આગળ ગોર બાપાને તને નાપે હો.
તો જોઈ શકીએ છીએ, આ કુટુંબ પરિવારના બધા સદસ્યો આ સુંદર મજાની મહાદેવની જલાધારીના દર્શન કરી અને પુષ્પાંજલિ અર્પિત કરી રહ્યા છે.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. સુંદર મજાના સંગીત સાથે આપણે આ જલાધારીના સુંદર દર્શન કરીએ.
ગાયને દીજો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ખીમેશ્વરાય શિવ ખીમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. ખીમેશ્વરાય શિવ ખીમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર નમઃ શિવાય.
હાલમાં
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. ભૂતેશ્વરાય શિવ ભૂતેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય. સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર નમઃ શિવાય. શિવ નાગેશ્વરાય શિવ નાગેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
સમગ્ર કુટુંબ પરિવારે પૂજા કરી પછી જલાધારીને લઈને આપણે આ ગાડામાં, બળદ ગાડામાં એને સુંદર મજાના આસન ઉપર બિરાજી ફરતે નારિયેળના તાલા અને કેળના પત્રોથી આખું સુંદર મજાનું બળદગાડું જોડી અને બે બળદોને સુંદર મજાના વસ્ત્ર પહેરાવી અને આ ઘરને આંગણેથી જોઈ શકો છો સુંદર મજાના બળદગાડાની સવાર થઈ અને મહાદેવની જલાધારા જલધારા જે છે તે ખીમેશ્વર મંદિર તરફ પ્રયાણ થઈ રહી છે.
એ તો ન્યા આગળ ગોઠવી દીધું બધે.
તો જોઈ શકો છો ખીમેશ્વર મહાદેવના જયઘોષ સાથે ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્ર સાથે આ કુચડી એમના ઘરેથી આ જલાધારી આપણે નીકળી ગઈ છે.
અહીંયા આખા કે આવે કે બધે.
મહાદેવના મંદિરે જોઈ શકો છો શ્રી સ્વર્ગસ્થ શ્રી રાણુબેનની છબી પણ આમાં આપણે રાખી દીધી છે. એમના સ્મરણ અર્થે આ સુંદર મજાની પંચધાતુની જલાધારી આજે આપણે ખીમેશ્વર મહાદેવના સાનિધ્યમાં અર્પણ કરવા જઈ રહ્યા છીએ. કુટુંબ પરિવાર બધા સાથે મળી અને આપણે સૂક્ષ્મ પૂજા કરી અને આ ગામના ગોંદરેથી નીકળી રહેલી આ બળદગાડાની શોભાયાત્રા જે હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નાદ સાથે જઈ રહી છે. પિતાશ્રી શ્રી ભનુભાઈએ રાણુબેનની એક છબી અને બાળકૃષ્ણને પોતાના માથા ઉપર સવાર કરી અને બહેનો બધા સુંદર મજાના કીર્તન બોલી કુછડી મુકામે આવેલા પ્રાચીન શ્રી સાડેશ્વર મહાદેવના મંદિરે પણ મહાદેવના દર્શન કરી અને આપણે આ બળદગાડા સાથે ધીરે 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 સ્વયંભૂ શ્રી પાંડવકાલીન ખીમેશ્વર મહાદેવના મંદિરમાં આપણે પ્રયાણ કરી રહ્યા છીએ. તો જોઈ શકો છો સુંદર મજાના બળદગાડામાં શણગારેલું આ મહાદેવની પંચધાતુની જે શ્રી જલાધર જલાધારી કે મહાદેવને અર્પણ કરીએ છીએ. તો સાડેશ્વર મહાદેવના પણ આપણે આશીર્વાદ લઈ લઈએ.
જય હરી.
ગામમાં જે પાદરમાંથી આવેલું છે જે આ સ્વયંભૂ સાડેશ્વર મહાદેવનું મંદિર છે. લીલુબેન અને ભનુભાઈ દીકરી શ્રી રાણુનું છબી લઈ બાળકૃષ્ણની સાથે બધા સ્વેચ્છાએ પગયાત્રામાં આમ જોડાઈ રહ્યા છે. તો જોઈ શકો છો, ધીરે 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 કરી અને આ મહાદેવની જલધારા આપણે લઈને જઈ રહ્યા છે. ત્યાર પછી રાણુબેનની છબી અને બાલકૃષ્ણ ભગવાનને માતૃશ્રી લીલુબેન લીલુબેને પોતાના શિર ઉપર લીધી છે. વારાફરતી પરિવારના દરેક સદસ્યો બાળકૃષ્ણને અને રાણુબેનની છબીને માથા ઉપર લઈ અને આ જલાધારીની સાથે પગયાત્રા કરી કુછડીથી સ્વયંભૂ શ્રી ખીમેશ્વર મહાદેવના મંદિરે જઈ રહ્યા છીએ. તો સંગીતના સથવારે ચાલો પાછા આપણે શ્રી ખીમેશ્વર મહાદેવના પટાંગણમાં પહોંચીએ.
ખીમેશ્વર મહાદેવની જય, પાર્વતી માતની જય, ગણેશ બાપાની જય, નવદુર્ગા માતની જય.
મારે પ્રભુ આવો તો કાશી કામણ પાથરું રે, પ્રભુ બેહો તો જોડું જમણો હાથ, મારો વાલો બિરાજે લીલા લેર મારે, મારા ભોળાનાથને ભોજન લાડવા રે, મારા ભોળાનાથને ભોજ લાડવા રે. સતી પાર્વતીને કહીએ મારો વાલો બિરાજે લીલા લેર.
લાલો ત્રાહો થઈ ગયો.
સોનાના સિંહાસન કડાઈ રે, સતી સોનાના સિંહાસન કડાઈ રે, પ્રભુ આવો તો જોડું જમણો હાથ, મારો વાલો જી બિરાજે લીલા લેર. વાલોજી બિરાજે લીલા લેર મારે, વાલોજી બિરાજે લીલા લેર મારે, મારા ગણપતિને ઉતારાયો રે,
પાંડવકાલીન સ્વયંભૂ શ્રી ખીમેશ્વર મહાદેવના પટાંગણમાં આપણે પહોંચી ગયા છે. તો જોઈ શકો છો, બળદગાડાથી વિશાળ શણગારેલું આ મહાદેવની જે જલાધારી છે, જે બેતાલીસથી પિસ્તાલીસ કિલોની વજનવાળી મહાદેવને આજે આપણે પંચધાતુની અર્પણ કરીએ છીએ. કીર્તન સાથે, જય ઘોષના નાદ સાથે, મહાદેવ ખીમેશ્વર મહાદેવની જય, નવદુર્ગા માતાજીની જય ના નાદ સાથે આપણે ખીમેશ્વર મહાદેવના પટાંગણમાં પહોંચી ગયા છે.
બોલો ખીમેશ્વર મહાદેવની બોલ, વિંજવાસણ માતની બોલ, ચામુંડા માતની બોલ, નવદુર્ગા માતની
ખીમેશ્વર મહાદેવની બાવન ગજની ધજા ફરકી રહી છે અને જોઈ શકો છો, મહાદેવના નાદ સાથે શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના નાદ સાથે આ સુંદર મજાના બળદગાડામાં શણગારેલું મહાદેવની શ્રી જલાધારીનું આપણે અહીંયા ખીમેશ્વર મહાદેવના પટાંગણમાં આપણે પહોંચી ગયા છીએ.
જય.
તો બધા જયઘોષ સાથે, ઓમ નમઃ શિવાયના મંત્ર સાથે તથા કીર્તન સાથે અત્યારે શ્રી ખીમેશ્વર મહાદેવના સાનિધ્યમાં ખીમેશ્વર મહાદેવની સામે જ આપણે પહોંચી ગયા છે. બાજુમાં ભીમનો ખાંડણીયો આવેલો છે, ત્યાંથી પસાર થઈ અને ખીમેશ્વર મહાદેવના પૂર્વાભિમુખ મુખ્ય દ્વાર પાસે ભગવતી નવદુર્ગા માતાજીના મંદિર પાસે આપણે આ જલાધારીને લઈ અને પછી આપણે ખીમેશ્વર મહાદેવના અંદર નિજ ગર્ભગૃહમાં જશું. એ પહેલાં વેદોક્ત અને શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારથી આપણે મહાદેવની પૂજા કરી અને પછી આ જલાધારી આપણે અર્પણ કરશું. તો જોઈ શકો છો, આપણે ખીમેશ્વર મહાદેવના સુંદર મજાના પટાંગણમાં આપણે પહોંચી ગયા છીએ. આ છે ખીમેશ્વર મહાદેવનું સુંદર મજાનું પટાંગણ. અહીંયા મંદિરના આગળ જ આ બળદને હવે આપણે અહીંયાથી ચોડી અને સાઈડમાં લઈ જઈએ, જેથી કરી અને મહાદેવની જલાધારી આપણે ત્યાંથી લઈ શકીએ છીએ. તો જોઈ શકો છો, ભગવતી નવદુર્ગા માતાજી અને પાંચ પાંડવની સામે જ મહાદેવની જલાધારી અર્પિત કરી છે.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुષ્ટિવર્ધनं मा ઉર્વારુકમિવ બંધનम् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
અને હવે શાસ્ત્રી શ્રી જીતુભાઈ દ્વારા શ્રી ખીમેશ્વર મહાદેવની વિશેષ વિશેષ શાસ્ત્રોક્ત અને વેદોક્ત રીતના ભનુભાઈ કુછડિયા અને પુત્ર શ્રી રણજીતભાઈ કુછડિયા દ્વારા સુંદર મજાના વૈદિક મંત્રોચ્ચારથી મહાદેવની સવિશેષ પૂજા અને અભિષેક કરાવી રહ્યા છે.
હરિ ॐ સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદ સ ભૂમિઘું સર્વતસ્કૃત્વા વ્યતિષ્ઠતસંગુરં મા પુરુષ સર્વં જદ્ભૂतं યચ્ચ ભાવ્યં ઉતામૃતત્વસ્યેશાનુરં मा પુરુષ એવેદઘું સર્વં જદ્ભૂतं યચ્ચ ભાવ્યં મા ઉતામૃતત્વસ્યેશાનો જદન્નેનાતિરોહતિ એતાવાનस्य महिमातो ध्यायांश्च પૂરુષઃ પાદોऽस्य વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દિવિ ત્રિપાદુર્ભવોદયિ પુરુષઃ પાદોऽસ્યેહ પુનઃ તતો દિવં જગ્રામશાસનાનસનેયભि તતો વિરાટ જાયત વિરાજો અતિપૂરુષઃ સ જાતો અતિરચત પશ્ચાत् ભૂમિમતો પુરઃ તસ્માજ્ઞા સર્વભૂતઃ સંવૃतं જગદજ્યં વા પશુતાં ચક્રે વાયવ્યાનારણ્યાગ્રમ્યस्य દેવતાનું ધ્યાન કરજો.
જે હમણાં જ હરિદ્વાર ગયા હતા, ત્યાંથી ગંગાજળ લાવ્યા હતા, તો એ ગંગાજળનો સુંદર મજાનો મહાદેવને આપણે અભિષેક કરી રહ્યા છે. જોઈ શકો છો, તો શાસ્ત્રી શ્રી જીતુભાઈ દ્વારા જે અભિષેક થઈ રહેલો છે, તો ચાલો તેના મંત્રો પણ સાંભળીએ. ઓમ નમઃ શિવાય.
વંદે દેવ ઉમાપતે સુરગુરુ, વંદે જગત કારણૌ, વંદે પન્નગભૂષણં મૃગધરં, વંદે પશૂનાં પતિં, વંદે સૂર્ય શશાંકવહનિનયનં, વંદે મુકુંદ પ્રિયં, વંદે ભક્તજનાશ્રયં ચ વરદં, વંદે શિવં શંકરં, વંદે શિવં શંકરં, વંદે શિવાં શંકરં. ભગવતે સાંબ સદાશિવાય મહામૃત્યુંજયાય શ્રી ખિમેશ્વર મહારુદ્ર ગંગા પાર્વતી સહિત નાગદેવતાભ્યો નમઃ. હમ હનુમતે નમઃ. ગમ ગણપતય નમઃ. વીરભદ્રાય નમઃ. ભૈરવ દેવતાભ્યો નમઃ. નંદીશ્વરાય નમઃ. કૂર્મ દેવતાભ્યો નમઃ. શિવ પરિવાર દેવતાભ્યો નમઃ. ધ્યાયે ધ્યાનાર્થે પુષ્પં સમર્પયામિ. અત પુષ્પમાલામ. નાગ બાપા આવી જાય ને એ રીતે ઊભા થઈ જાઓ. સેવંતિકા બકુલ ચંપક પારિજાતે પુન્નાગજાતિ કરવીર રસાલ પુષ્પે બિલવા પ્રભાલ તુલસી દલમાલ દેવી ત્વાં પૂજયામિ જગદીશ્વર મે પ્રસીદ.
બિલ્વ પ્રભાવ તુલસી દલમાલ દેવી ત્વાં પૂજયામિ જગદીશ્વર મે પ્રસીદ.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
સુંદર મજાનો મહાદેવને શાસ્ત્રોક્ત રીતના આપણે અભિષેક કરી, ગંગાજળનો પણ સુંદર મજાનો અભિષેક કરી અને જલાધારીને હવે આપણે મહાદેવના અંદર સાનિધ્યમાં ગર્ભગૃહમાં લઈ જઈએ.
બીજે હાથ દે હકે એવું કઈ નથી.
તો જોઈ શકો છો, આ મહાદેવના પટાંગણમાંથી આપણે આ બેતાલીસ કિલોની પંચધાતુની જલાધારી બધી બધા સાથે લઈ અને પુષ્પાભિવંદન કરતા લીલુબેને પથારીને પુષ્પાભિવંદન આવનારા વ્યક્તિ પુષ્પ ગુચ્છ નીચે પાથરી અને જલાધારીને આપણે મહાદેવને અર્પણ કરવા જઈ રહ્યા છે. ખીમેશ્વર મહાદેવના જયઘોષ સાથે મંદિરના ગર્ભગૃહમાં આપણે અત્યારે પહોંચી ગયા છે. તો જોઈ શકો છો, સુંદર મજાનું મહાદેવની આ પંચધાતુની જે જલાધારી છે તે અત્યારે આપણે મંદિરમાં આપણે અર્પણ કરી રહ્યા છીએ. તો ખીમેશ્વર મહાદેવના નાદ સાથે શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયના નાદ સાથે અને જીતુભાઈ શાસ્ત્રી દ્વારા વૈદિક અને શાસ્ત્રોક્ત રીતના વિધિવત આ જલાધારીનું આપણે અત્યારે શ્રી ખીમેશ્વર મહાદેવને અર્પણ કરી, દીપમાળા કરી, થાળ ધરી અને વિશેષ આરતી કરશું. તો જોઈ શકો છો, મંદિરના અત્યારે ગર્ભગૃહમાં આપણે જલાધારીને આપણે લઈ રહ્યા છીએ. તો અહીંયા નંદી મહારાજ અને કશ્યપ મહારાજની સામે અને શ્રી ખીમેશ્વર મહાદેવના સાનિધ્યમાં આ જલાધારીને અત્યારે અહીંયા પધરાવી રહ્યા છીએ. તો અહીંયા નીચે રાખી સૌ પહેલાં આપણે એમની ફરી અહીંયા પણ ફરી પૂજા કરીશું અને સ્વર્ગસ્થ શ્રી રાણુબેનના આત્માના શાંતિ અર્થે એમની પણ અહીંયા મંદિરની સમક્ષ પૂજા કરશું. ખરેખર એક મહાદેવની ભક્ત, મારા પાસે એવા શબ્દો નથી રાણુબેન માટે કે જે હું કહી શકું છું. ખરેખર એક અત્યંત દુર્લભ જીવ કે જે મહાદેવની સેવા પૂજા માટે હંમેશા તત્પર અને બાળકૃષ્ણ લાલજુની સેવા માટે તો અતિ હંમેશા તત્પર એવી શ્રી રાણુબેનની આત્માને શાંતિ આપે.
મૃત્યુંજય મહાદેવા ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધનૈઃ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઈશાના સર્વવિદ્યાનામીશ્વર સર્વભૂતાનાં બ્રહ્માધિપતિર્બ્રહ્મણોધિપતિ બ્રહ્મા મે અસ્તુ સદા શિવમ.
મહાદેવને જલધારા સાથે એમની પણ આજે પૂજા અને આરતી થઈ રહી છે. તો ખીમેશ્વર મહાદેવના સાનિધ્યમાં મહાદેવના પંચાક્ષર મંત્રથી અને શાસ્ત્રોક્ત વેદોક્ત રીતના ખીમેશ્વર મહાદેવની આ જલાધારી હવે આપણે ગર્ભગૃહમાં અંદર પ્રવેશ કરી રહ્યા
ખીમેશ્વર મહારુદ્ર સપરિવારાય નમઃ.
બનિયન રણજીતભાઈ અંદર વયા જ જાઓ.
છીએ. તો જોઈ શકો છો, આ જલાધારીને હવે આપણે ખીમેશ્વર મહાદેવના અંદર ગર્ભગૃહમાં આપણે પહોંચાડી દીધી છે અને ભનુભાઈ અને પુત્ર શ્રી રણજીતભાઈ દ્વારા અને સહાયકો દ્વારા આ ખીમેશ્વર મહાદેવને પંચધાતુની બેતાલીસ કિલોની જે ચાંદ પંચધાતુની જે જલાધારી છે તે આપણે શિવાર્પણ કરીએ છીએ. તો જોઈ શકો છો, આ જલાધારી અત્યારે આપણે ખીમેશ્વર મહાદેવને શિવાર્પણ કરીએ કરી રહ્યા છીએ. તો બોલીએ શ્રી ખીમેશ્વર મહાદેવની જય. આ પંચધાતુની જે મહાદેવની જલધારા છે તે હર હર મહાદેવના નાદ સાથે શ્રી ખીમેશ્વર મહાદેવને શિવ અર્પણ શિવાર્પણ કરવામાં આવી છે. તો જય ખીમેશ્વર મહાદેવ. અને હવે મહાદેવની આરતીનો લાભ લઈએ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. સુંદર મજાની આરતી કરી, મહાદેવને દીપમાળા અર્પણ કરી, દીપમાળા જળાવી, મહાદેવને ભોગ ધરાવીને જોઈ શકો છો, આ બેતાલીસ કિલોની સુંદર મજાની જલાધારી શ્રી ખીમેશ્વર મહાદેવને આપણે અર્પણ કરી છે.
મહાદેવ ચાલો એક જ મિનિટ હો.
તો અતિ સુંદર અને દુર્લભ આ જલાધારીના દર્શન છે. તો એ બધા એકી સાથે બોલીએ બોલીએ શ્રી ખીમેશ્વર મહાદેવની જય. અને સ્વર્ગસ્થ શ્રી રાણુબેન ભનુભાઈ કુછડિયાની આત્માને મહાદેવ પરમ શાંતિ આપે.
કેમાં એ તો એમાં ફોનમાં જ છે અંકલ.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી.
અપડેટ કર્યું હોય ને ફોનમાં હોય, આમાં વિડીયોમાં.
ઓમ નમઃ શિવાય.